હાલો, મહેમાન આવે એટલે મળાવું.
તો ઓલી મસાલા સોડા લઈ આવે. અરે ગાંડી, શાયરી બોલો, હું આ શાયરી.
શાયરી બોલ. હે, ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, સુપ્રભાત થઈ ગઈ છે સવાર અમારી બપોરે, અને બપોરે જાગી ગયા છીએ અમે. અને જાગતાની સાથે અમે જઈ રહ્યા હતા બહાર, તો અમારા પરમ સ્નેહી મિત્ર ભૂરાભાઈ ઇન હાઉસ. कैसे हो भूरा भाई?
अच्छा।
कैसी गई आपकी दिवाली?
अच्छी गई।
अच्छी गई। कहाँ है, कैसे मिलते नहीं आप?
अच्छा।
अब तो बड़े माँ आदमी हो गए हो।
अरे क्या बाहर निकलती ही नहीं है ना।
क्या बात, आप मिलते नहीं, पड़ोसी हो कि दुश्मन?
पड़ोसी ना।
तो मिलते क्यों नहीं? आने का, मिलने का, झूलने का, साथ में खाने का क्या दिक्कत है?
कुछ भी नहीं।
कि अब नहीं व्लॉग अच्छा लगता है, ऐसा है?
अच्छा लगता है ना।
तो फिर क्यों नहीं बुलाता तू?
मिलते तो ना, बाहर ही नहीं आते।
ये छोटा और वो मोटा, लखन का खोटा, वो इधर खड़ा है। <laughs> તાળી મારી દે ભૂરા. શું છે બીજું? તો ઓલું ગાઈઝ ને કઈ કેવું છે તારે? હેલો ગાઈઝ કે તો.
हेलो गाइस,
घायल भाई के ब्लॉग में आपका स्वागत है।
कल के ब्लॉग पे हमको स्वागत है।
स्वागत है। ऐसा है वैसा है, बोलो आपको कैसा है?
ऐसा है वैसा है, अच्छा है।
अच्छा है। हाँ ऐसा। हमारे कुंज भाई उसकी ब्लॉग चैनल शुरू करते कि नहीं करना है ना ब्लॉग तेरे को?
हाँ
हाँ, ये लोग आया ऐसे ऐसा बोलने का क्या ऐसा है।
हाँ
तेरी साइकिल है पीछे खड़ी, આટો આપને માં.
हाँ हाँ नहीं हो।
એવું બધું છે ગાઈજીસ. આપણે જઈ રહ્યા છે ટાટા બાય બાય. તો હાલો ટાટા બાય બાય જઈને મળીએ. ઓકે, બાય બાય ભૂરા.
Bye bye.
તાળી માર દે. ક્યાં ગાઈજીસ, આપણે પહોંચી ગયા છીએ આપણી company back to work sir સાથે સુવિધા સોફા ના આંગણે. મહેમાન આવી રહ્યા, સરપ્રાઈઝ છે તમારા માટે, એવું બધું છે. કાંઈ નહીં, હાલો મહેમાન આવે એટલે મળાવું. તમને કહેતો હતો ને મહેમાન આવવાના છે. મોટા માણસ આવી ગયા, નાના માણસ ત્યાં. જેકભાઈ
હેલો યુટ્યુબ ફેમિલી.
આ યુટ્યુબ ફેમિલીના ગુરુ છે ગુજરાતના, એવું બધું છે.
કાંઈ નથી ભાઈ, એવું કયો ના બેઠા જઈએ હવે.
હમ મેં કીધું આવ્યા તો ભાઈ પાસે કંઈક શીખીએ, જ્ઞાન લઈ નવું નવું. અમારા
મારે હવે લેવું પડશે, શાયરી શીખવ્યું છે મારે થોડુંક. શાયરી બોલતા ફાવી જાય કે મને
શાયરી બોલતા ફાવે જ છે તમને ભાઈ. તમે તમને
મને બ્લોગ બનાવતા આવડે, શાયરી નથી.
બ્લોગ બનાવતા શીખવાનું છે, શાયરી તો હું તમને શીખવાડી દે. હાલો, તમે મને બ્લોગ શીખવાડી દો, હું તમને શાયરી શીખવાડી દઉં.
હે બરાબર, ત્યાં આવવું પડે અમારે ગામડે,
હમ ત્યાં આવી જાય, બીજું તો હું બોલ,
એમ બ્લોગિંગ ત્યાં મજા આવે એમ.
ત્યાં રોકાઈ જાય બે ત્રણ દી. કાંઈ નહીં, એવું બધું છે કે ભાઈ આવી ગયા છે મહેમાન. મહેમાન પાસેથી બધું જાણી લે.
બેઠા છીએ.
મહેમાનને આ કે મેં એવું પહેલી વાર પીધું હતું, આ મૂકી દીધું મારી પહેલાં તો પીને પછી આપણે પહેલી વાર પીધું. ગામડાના લોકો આપણે સમજીએ ને,
હમ
આપને ખબર નથી પડતી ભાઈ, આપને ક્યાં ને ક્યાં મૂકી દઈએ એમ છે. જેકભાઈ ક્યાં આપણે વારો આવે છે તમે જોવો ને.
એ તો પણ એવું નથી, એવું પીધું નથી, કીધું ભાઈ કે ફર્સ્ટ ટાઈમ પી છે, શું છે એમ.
હા, ના ભાઈ ના, ખોટી વાત ખબર જ છે ને મારા ભાઈ, તમને તમને ખબર છે એટલે કોઈને ખબર નથી.
તો ખબર ન હોય મને. ગામડામાં અમારે દહીં હોય
હા, દહીં હોય સમજ્યા તમે,
એટલે દહીં તીખરી
દહીં દહીં તીખાઈ વઘારીને રોટલા ને
આવું ન હોય. અહીંયા મહેમાન આવ્યો હોય ને તો ઓલી મસાલા સોડા લઈ આવે.
કાળી ગોળી વાળી
આવું ના ન હોય અહીંયા ઝોમેટો ને સ્વિગી એટલે એમ.
એવું બધું છે. એવું બધો પ્રોગ્રામ છે. મોટા ભાઈ પાસેથી જ્ઞાન લઈ છે અત્યારે યુટ્યુબમાં અમારે કેમ થાય.
હા એ ભાઈ હું નાનો ભાઈ છું, મોટા તો તમે છો.
ના ના, હું તારથી નાનો જ છું. આપણે સરિયાત નાખી લે હમણાં. નાનો હું ને એનાથી. જો ભાઈએ કહી દીધું. જેકભાઈનો ભાઈ હે, સુરત રહે, અમે અમે મળશું. આ તો મોટો માણસ મળે નહીં, એપોઇન્ટમેન્ટ લેવી પડે. મહિના દીથી મેં વારો લખાવ્યો હતો ત્યારે આજ વારો આવ્યો મારો
ના ભાઈ એવું કઈ નથી. ભાઈ આવેલા હતા એ સાઈડ, ત્યારે મેસેજ કર્યો હતો પણ ત્યારે હું ટાપુ ઉપર ગયેલો હતો.
સુરત. હા ભાઈ, એટલે જ કહું ને પછી.
પછી મેં આ ઘરે આવીને જોયું, મેં કીધું ઓહો અવડા મોટા ક્રિએટરનો મેસેજ આવ્યો.
ઓહો,
મેં રિપ્લાય આપી. પછી પૂછ્યું મેં કીધું તમારે રહેવાનું ક્યાં?
ના ના,
કે સુરત. મેં કીધું હું સુરતની બસમાં તો બેઠો છું, સુરત આવું છું.
સુરત બે એટલે ભાઈ સુરત એ તો આવી ગયો હે ને, અમે મળી ગયા અચાનક, પણ હવે તો મળતા રહેવું.
ત્યારે ખબર પડી મને.
હવે હું સ્પેશિયલ જે ટાપુ ઉપર જાય છે ને ત્યાં જવા, અહીંથી જવાનો સ્પેશિયલ ટાપુ ઉપર. એવો બધો પ્રોગ્રામ છે. ટાપુ ઉપર તો જવું જ પડશે, ગમે થઈ જાય શું થઈ જાય. હજી રોકાવાના છે બે ત્રણ દી, ભાઈને ફેરવવાના છે મારે સુરત.
હા
અત્યારે એને બે પાંચ કામ હે ફેમિલીના, અહીં પતાઈ આવે પછી આપણે આપણી રીતે સુરત ફેરવીએ. તમને ખબર હે ને, ગાઈઝને ખબર હે મહેમાન આવે ત્યારે હું હાલ થાય નહીં. અત્યારે તમે જવા દઈએ છીએ તમ તારે, કાલ પાછો કાલ મારી રીતે સુરત ફેરવું, એવો બધો પ્રોગ્રામ છે. તો હાલો હવે મોટા માણાના વ્લોગમાં નાના માણા આવી ગયા છે, એવું બધું છે. તો હવે મળીએ આગળ. કે તું એક જ છે કે જી આવવા હાટુ આના કાની કરે છે,
અરે ગાંડી,
કે જી મારી પાસે આવવાની આના કાની કરે છે.
અરે ગાંડી, તારી યાદો છે ને એ રોજ આ ઘાયલ અરે મનમાની કરે છે.
વાહ, કે આજ ગાય એવું કરી નાખ્યું કે અમને છે ને મિની વ્લોગ વાળાને શાયરી બોલતા કરતી થાય.
શાયરી બોલો, હું આ શાયરી.
શાયરી બોલ્યા જેકભાઈ, તમે કાલ સવારે રીલમાં આવી જાય ઇન્સ્ટાગ્રામમાં સવારના પોરમાં. જેકભાઈ મોડા જાગે હે, પણ પછી અમારું એક કોલોબરેશન એક્સેપ્ટ કરશો ને ભાઈ.
હા ભાઈ ઈલા ભાઈ, અમે તો યાર નાના ક્રિએટરો છે યાર.
નાના ક્રિએટરો ને અમે ને અમે નાના ક્રિએટરો છીએ મારા ભાઈ, એ અમે કહીશું.
એક
એ કે ભાઈ હું કોઈ દી એવું નથી બોલ્યો, એ કે મેં પહેલી વાર પણ દસ પંદર ટેક લેવા પડ્યા, પણ થઈ ગયું કા ભાઈ
શાયરી આપણે નથી બોલ્યા કોઈ દી. ટેક તો બે જ લીધા, મેં પ્રેક્ટિસ વધારે કરવી પડી મારે.
પ્રેક્ટિસ.
બે ડાયલોગમાં બહુ મોટી
પણ ગાંડી જો હે ને, એટલે તમે જોવો મને એમ છે કે ન્યા જઈને કમલ ભાભીને ન ગયા ગાંડી ગાંડી હે કેસેટ કેસેટ ચડી ન જાય તને.
ગાંડી કેસ જ ચડાવી દીધી આવડે મને અત્યારે.
હા, અરે અરે ગાંડી એવું બધું થઈ ગયું એ માહોલ શાયરી વાળો.
અરે ગાંડી, અરે ગાંડી એમ.
એટલે કાલ ઇન્સ્ટાગ્રામમાં કંઈક અલગ જ માહોલ છે સવારના પોરમાં, તમે જોવો એમાં કંઈ ઘટે એમ. એક હરખા ધંધાવાળા માણસો આ બાજુ બેઠા, એવો બધો પ્રોગ્રામ હાલી રહ્યો છે સુરત મુકામે. દાંત કેમ કાઢે પણ જેકભાઈ નેચરલ આપણે આનંદ આવે એમ. આપણે દાંત કાઢવા હોય તો આમ ત્રણ ચાર વાર જોવું પડે ક્યાંક.
કેમ
તું જે દાંત કાઢ ને ઈ લોકોને એટલા ગમે હે.
એક્ટિંગ ન થાય? એટલે હું એક સોંગમાં, ભાઈબંધના સોંગમાં કામ કરવા ગયો ને, ત્યાં એવું થયું, લોસા થયા હતા.
એ
હવે કામ કરવા જતા જવા ગયું કે લેડીઝ રોલ છે, મેં કીધું કર્યા લોસા, ના પાડી દીધું.
ના ના પડે. આ ક્યાં કઈ રહ્યો ને ઈ નહીં, ઈ નથી થાય.
મેં કીધું નહીં ભાઈ, આપણે નથી થાય,
ઈ કોઈ ખોટી લાઈન ક્યાં આવે? ઈ નવ નંબર નું પાનું બાર નંબર ના બોલમાં હાકો તમે, ક્યાંથી ભેગું થાય? એવું
આપણી એક્ટિંગ લાઈન જ નથી, આપણે બ્લોગિંગની લાઈન છે.
પણ મજા આવે એમ, ક્યારેક ક્યારેક એક્ટિંગ કરી લે.
ક્યારેક ક્યારેક કરવું પડે, કેમ કે એક આવડા લોકો જે ગમે વસ્તુ ક્રિએટ કરતા હોય ને, એક મિનિટનું હોય ને, એની પાછળ બહુ બધી મહેનત હોય એમ.
હા હમ બહુ બહુ મહેનત હોય એમ.
ડાયલોગ બનાવવા છે, ગમે વસ્તુ, એક મિની બ્લોગ હોય કે એક રીલ્સ હોય કે ગમે એ બનાવવામાં છે ને બહુ બધી વાર લાગે એમ.
હમ રીલ્સ હોય ગમે એ.
આગળ તમે જોયું હશે એટલે આઈડિયા આવી જાય.
હા, આઈડિયા તમને આવી જાય. રોજ મનમાની કરે છે ને ચટાચટી કરે છે.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો ભાઈ, જેકભાઈને સબસ્ક્રાઈબ કરી દો. મારામાં નવ હજાર છે, નવે નવ હજાર કરી દો બસ. જેકભાઈના ભલે પાંચ લાખ છે, એમાંથી એકાદ માંથી ત્રણ હજાર તો કરી જ દો. એટલે આપણી બાજુથી પલ્લો આપણો સુરતનો ભારે જ રહેવો છે, સમજ્યા તમે? એવું કરવાનું છે ગાઈજીસ. ભાઈ દાંત કાઢે, હવે આગળ નહીં બોલીએ કે હું સમજુ છું. તો કાંઈ નહીં, હવે મળીએ પાછા બે ત્રણ દી. ભાઈ અહીંયા સુરતમાં જ છે, કંઈક ગોઠવીએ આપણે રીતે વ્યવસ્થિત. તો ગાઈજીસ મહેમાન જઈ રહ્યા છે આપને બાય બાય કરીને.
રામે રામ ડાયરાને, ડાયરાને રામે ઊંધા ઊંધા હાથે મળી.
રામે રામ ડાયરાને, મોટા ભાઈને રામે રામ. જોયું તમે ગાંડી? હા એમ
એ
જોયું ને ગાઈજીસ તમે? ભાઈનો પ્રેમ કરી હું ગાંડીને જેટલો નથી કરતો એનાથી ત્રણ ગણો કોમલ ભાભીને કરે ઈ. એવું બધું છે ભાઈ.
એવું
હા હે કેમ દાંત કેમ કાઢે પણ એવું ન હાલે. જો ભાભી તમારું નામ આવે ને તો શરમાઈ જાય છે.
તો લખાયું છે યાર, નાનપણથી લખાયું છે.
લખાયું છે ને એમાં જોયું ને.
કેમ કે અમારા મેરેજ છે ને, ઓલા હું મેરેજ યાર, મેરેજ ક્યાં ગુજરાત, સગાઈ, સગાઈ અમારી ઘોડિયામાંથી નક્કી થઈ ગઈ નાનપણથી જ.
ના ના મેરેજ નહીં, સગાઈ ઘોડિયામાં. એ જ વાત છે ને. અત્યારે જોઈન કરીએ તો મેળ ન આવતો. કાગજ શેઠ શેઠ શેઠ.
શેઠ છે.
હવે હું આને રોજ શેઠ કહી, જોવો તમે શેઠ મને મગજમાં ઉતરી ગયો. અને મોટા ભાઈ તો અહીંયા જ છે, જેકભાઈ ના અમે મળતા રહેવું ભાઈ સુરતમાં.
હા, પાકું પાકું મોટું ભાઈ.
બાકી કેજો નાના ભાઈ જેવું કઈ હોય તો કેજો મોટા ભાઈ, સુરતમાં કઈ ભૂલ ચૂક થઈ ગઈ હોય અમારી તો માફ કરી દેજો તમે તમ તારે.
મળશું ભાઈ, ખૂબ ખૂબ આભાર. ભૂલ ચૂક અમારથી થઈ ગઈ તો માફ કરી દેજો.
બાકી અહીંયા ગમે કામ હોય તો કેજો ભાઈ, પાક્કો સો ટકા મળ્યા.
કાંઈ વાંધો નહીં, આવશું નિરાંતે હવે. બાકી આવજો તમે ઈ સાઈડ, અમારે લાયક ત્યાં કામકાજ હોય તો જરૂર કહેજો.
અને જલ્દી આવું મોવા એટલે મળીએ આપણે. ના ન્યા તમારે આવવાનું છે ને સ્પેશિયલ કામકાજ જ છે ને, ઓલા ટાપુ ઉપર જવાનું જ છે, એ કામકાજ જ છે અમારે ફૂલ તમારું.
કાંઈ વાંધો નહીં, કરી.
એવું છે. એક ભાઈ ફાઇનલી એ તો જઈએ ફરવા, આપણે તો ક્યાં જઈ ન શકીએ, એવું બધું માહોલ છે. કાંઈ નહીં, મળી હાલો. ગાઈજીસ અવાજ આવ્યો ને એટલે તમને ખબર પડી ગઈ કે અમે આવ્યો હોય ખાવા. એમાં એમ છે પ્રિન્સભાઈ ગયા હતા આમ ક્યાં ના ક્યાં શેઠ ઓલા લંડન વાળા વાયા, તમે ઓળખો ને, તમે જો તીર્થભાઈ છે, તીર્થભાઈ ને તો તમે એકવાર મળી લીધું હે ને ભાઈ વાયા લંડન થી હે બધા.
પીઝા બતાડો ભાઈ, પીઝા બતાડો
એટલે અમે વરાછા વાળા અને પીઝા દેખાડવા આવ્યા છીએ, એવું બધું છે. હું ભાત છે વઘારેલા પ્રિન્સ?
ભાઈ. આ છે થાઈ કરી રાઈસ ભાઈ,
ઓ થાઈ કરી, થાઈ કરી રાઈસ ને પીઝા ને એવું બધું પ્રોગ્રામ હે. કીધું ના ગીરમાં ગયો તો રોટલા સિવાય કઈ ખાધું નતું. મેં કીધું હવે આજે આપણા રોટલા ખાઈ સુરતમાં આવીને. એવો બધો માહોલ હતો, બધે થઈ ગયા ભેગા ને ત્યાંથી કામકાજ પતાવીને તમે આગળની ક્લિપ બધું બધી જોઈએ જ છે ને, સીધા આવી ગયા. હા, પનીર ક્રસ્ટ ક્રસ્ટ એવું કંઈક છે, એ ખાવા મને જાજી ખબર ન પડે, આ બેને ખબર પડે. એમાં સ્પેશિયલ છે, પ્રિન્સભાઈની ફરમાઈશ ઉપર સ્પેશિયલ મગાવ્યું છે ભાઈ, એવું બધું છે.
સ્પેશિયલ છે ભાઈ, સ્પેશિયલ.
થમ્સઅપ પીના એને નો હાલે ભાઈ, થમ્સઅપ એને પેલા જો હે.
થમ્સઅપ માં લીંબુ એડ કરજો અને પછી પીજો, પછી કેજો કોમેન્ટમાં કેવું લાગ્યું.
પછી ગાઈસ ને શું આમ થાય, કેવું લાગ્યું, એવું બધું છે. શું છે દુધાત સાહેબ, બે શબ્દ તમારે કઈ કેવા છે તારે ભાઈ?
બોલો બોલો ભાઈ.
નહીં ભાઈ.
ઉત્સવભાઈ.
ઉત્સવભાઈ ને ઉત્સવભાઈ ને ઉત્સવ જેવું લાગે છે, બધા ભેગા થયા કેટલા દી પછી. બાકી મળતા હતા રોજ, પણ ત્યારે એવું બધું શું કહેવાય, મને ઉમંગ નતો વ્લોગ નો, પણ આજે આ બધા મને ભેગા થઈને ઉમંગ કરી દીધો. મેં કીધું બનાવી નાખવાની જ વાત છે અને આવતી દિવાળી લગી કંઈક વ્લોગમાંથી ઊભું કરવાનું છે, એવું બધું છે. એના માટે તમારા બધાનો સાથ સહકાર ને સપોર્ટ તો જોહે, પણ અત્યારે અમે ખાઈ લઈ, તો તમે ખાઈ લેજો, તો મળ્યા આગળ ઘરે. અને તમને ખબર છે મોઢા ઉપર કાંઈ નથી થયું, તમારો ઘાયલ કાળિયામાંથી ધોળિયો થવાની પ્રોસેસ હાલે છે, તમને બધાને ખબર છે. હું એકવાર થઈ ગયો તમને જેટલા કાળિયા સબસ્ક્રાઈબર છે ને બધાને ધોળિયા કરી દઉં, જુઓ તમે, એમાં કાંઈ ઘટે જ નહીં. આવી ગયા છીએ આપણે ઘરે, મોટે મોટે બધું લગાડી લીધું. મેં કીધું ગાજી સાહેબ વાત કરી લો, પછી ગુડ નાઇટ ગુડ નાઇટ કરી નાખીએ. જેકભાઈ આવ્યા હતા ભાવનગરથી, બહુ મજા આવી, આનંદ કર્યો. બહુ નિખાલસ માણસ છે અને બહુ પ્રેમ કરવાવાળો માણસ છે, બહુ અભિમાન પણ નથી જેકમાં. બહુ મજા આવી, મને મળીને તો આનંદ થયો. આવી રીતે બધા વ્લોગર એકબીજાને મળતા રહે તો ગાઈજીસને પરિવારને, યુટ્યુબ ફેમિલીને આનંદ થાય. એકબીજાના ગાઈજીસ એકબીજાના ગાઈજીસને મળે, એવો બધો પ્લાન છે ગાઈજીસ. પણ મોઢું હોજી નથી ગયું, મોઢું ધોળું થાય એની પ્રોસેસમાં છે, એટલે એવું બધું હતું. તમે એમ ન સમજતા ઘાયલભાઈ કેમ હોજી ગયા, એવો બધો માહોલ છે. તો બસ એવું જ કરીએ કે આજની વાતને વિરામ આપીએ. તો એવું બધું છે, તો આજની વાતને આપીએ છીએ અહીં વિરામ. તમને આજ બહુ વ્લોગ સારો લાગ્યો છે તો કોમેન્ટ કરજો. તમારી પાસે એવી નાનકડી આશા રાખીએ બાપા, બીજું તમને શું રાખીએ. તો મળીએ કાલે એક નવી વાતોના દોર સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.